નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ એ રાજ્ય સરકાર દ્વારા પોતાના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને ઓગણીસ વર્ષ બાદ આપી સૌથી મોટી ભેટ. જો તમે પેન્શનધારક મિત્રો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. સાથે સાથે બીજી પણ માટે અપડેટ આપું છું, તમે જાણજો તો પેન્શનધારક મિત્રો છો, તમારો હર મહિને જે પેન્શન આવે છે, તો મિત્રો તમે હર મહિને જે પેન્શન આવે, જે જે છેલ્લો મહિનો છે, છેલ્લા મહિને છેલ્લી તારીખે, એક્ઝામ્પલ તરીકે મિત્રો આ મહિનાની જે છેલ્લી એકત્રીસ ડિસેમ્બર છે, તો આપણે મિત્રો આવતીકાલે વીડિયો પર જાણ કરવામાં આવશે કે તમારા ડિસેમ્બર મહિનાનું કેટલું પેન્શન આવશે. તો આમ હર મહિને આપણે વીડિયો પર જાણ કરીશું તમારે એ મહિના કેટલું પેન્શન આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તો ચાલો ફેમિલી મેમ્બર, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, યુપી ઓપીએસ યોજના સરકારી કર્મચારીઓ હંમેશા જૂની પેન્શન પુનઃસ્થાપના અંગે ચિંતિત હોય છે. આવી સ્થિતિમાં હવેથી કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે કે સરકાર જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. યુપી યુપી ઓપીએસ યોજના એક એપ્રિલ બે ચારથી કેન્દ્ર સરકાર જૂની પેન્શન યોજના નાબૂદ કરી હતી. વિવિધ રાજ્યો પર કેન્દ્ર સરકાર જેમ જૂની પેન્શન નાબૂદ કરી નવી પેન્શન સિસ્ટમ લાગુ કરી હતી. તો કર્મચારી સંગઠન નવા પેન્શનનો વિરોધ કરી રહ્યા છે. યુપી ઓપીએસ સ્કીમ રાજ્ય સરકાર રાજ્ય કર્મચારી સંયુક્ત પરિષદના અધ્યક્ષ જે એન તિવારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ઈમેલ આઈડી પર મેમોરેન્ડમ મોકલ્યું છે, જેમાં જૂના પેન્શન વિકલ્પો ખોલવાની માગણી કરી છે. બાર માર્ચ બે હજાર બાવીસથી આઠ એપ્રિલ બે હજાર ત્રેવીસ, ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ અને અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ તેમણે વડાપ્રધાન પત્રો લખી કર્મચારીઓને નવી પેન્શન સિસ્ટમમાંથી જૂની પેન્શન સિસ્ટમમાં સ્વિચ કરવા વિકલ્પ આપવાની માગણી કરી છે. યુપી ઓપીએસ સ્કીમ જૂની પેન્શન એક એપ્રિલ બે હજાર ચારથી નાબૂદ જઈને તિવારી કહ્યું કે કેન્દ્ર સરકારે એક એપ્રિલ બે હજાર ચારથી તેના કર્મચારી જૂની પેન્શન નાબૂદ કર્યું છે. કેન્દ્ર સરકારના જેમ વિવિધ રાજ્યોને પણ જૂની પેન્શન નાબૂદ કરી નવી પેન્શન સિસ્ટમ લાગુ કરી છે. તો કર્મચારીના સંગઠન નવા પેન્શન વિરોધ કરી રહ્યા છે. કેટલાક રાજ્યોના કર્મચારીના વિરોધ ધ્યાનમાં રાખીને જૂની પેન્શન પુનઃસ્થાપિત કર્યું છે, પરંતુ તકનીકી સમસ્યાનો યથાવત છે. જે રાજ્યોના જૂની પેન્શન અપનાવ્યું છે તેમના એનપીએસ હેઠળ આપવામાં આવેલ છે યોગદાન હજુ પણ આપવામાં આવ્યું નથી. બે હજાર નવ સુધી કેન્દ્ર સરકારના અમુક શરતો પર કર્મચારીઓના વિકલ્પ આપ્યો હતો, પણ તમામ કર્મચારીઓ માટે ખુલ્લો હોવો જોઈએ. દેશ અને રાજ્યોના કર્મચારી નવી અથવા જૂની પેન્શન યોજના જોડવાની તક મળવી જોઈએ. જે રીતે સરકાર ખાનગી ક્ષેત્રમાં કર્મચારીઓને નવી પેન્શન યોજનાને જોડવાની તક આપી છે, તો કેન્દ્ર સરકારે સમિતિના મંતવ્ય છે છવ્વીસ ઓક્ટોબર રોજ જે એન તિવારી મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ સાથે જૂના પેન્શન અંગે ચર્ચા કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકારના જૂના પેન્શન પુનઃસ્થાપિત કરવા માટે સમિતિની રચના કરી છે. સમિતિના રિપોર્ટ આવશે ત્યારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી દર્શાવે છે કે કેન્દ્ર સરકાર સમિતિને પણ જૂની પેન્શન યોજનાને સમર્થન આપે છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના નવી પેન્શન સિસ્ટમ ફરજ પાડી શકાય નહીં. તો સરકારે એક વ્યાપક નવી પેન્શન યોજના શરૂ કરી છે. આમાં સરકારી, ખાનગી બંને કર્મચારી ભાગીદાર સુનિશ્ચિત કરવામાં આવી છે. આવી સ્થિતિમાં સરકાર પાસે આ યોજના રોકવાની કદાચ મુશ્કેલી બની જશે, પરંતુ સરકારી કર્મચારી પાસે કોઈ વિકલ્પ ન હોવો જોઈએ. જે એન તિવારી કહ્યું છે, જો દેશના રાજ્યોના કર્મચારીઓને નવી પેન્શન સ્કીમમાંથી જૂની પેન્શન સ્કીમમાં જવાનો વિકલ્પ આપવામાં નહીં આવે તો સરકારને આગામી પાંચ રાજ્યો લોકસભા ચૂંટણી તેની ચૂકવણી કરવી પડી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.